જાપાન માઉન્ટ સિનામામાં જ્વાળામુખી જે બુધવારે 2 જુલાઈ 2025ના બપોરે જે ફાટ્યું. જ્વાળામુખી ફાટવાથી કાપા માટે ગાંઠ રાખવાની વાદળો આકાશમાં ઘણા મીટર ઊંચા ફેલાયા. જાપાની અધિકારી સલામતી કારણોસર ચેતવણી જારી કરી. સ્થાનિક પર્વતોને દૂર રહેવા કહ્યું કે બુધવારે જે માઉન્ટ સિનામામાં જ્વાળામુખી ફાટતા સાથે જ જાપાની મંગા કલાકાર તાત્સુકી દ્વારા વાયરલ થયેલા આગાહી સોશિયલ મીડિયા પર ચર્ચામાં તેજ થઈ. 2025માં જે જાપાનમાં ભયંકર આફતની આગાહી કરી, જેમાં ત્યાં ભવિષ્યવાણીના કારણે જે લોકોની તુલના બાબા વાંગા સાથે કરી. તાત્સુકીની જે આગાહી જેમાં ત્યાં વિનાશક થશે અને તાત્સુકી આગાહી એકવાર ફરી ઓનલાઈન સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ આવી છે. જે જ્વાળામુખી ફાટશે અને જ્વાળા રહેશે. જે જ્વાળામુખીના ફાટ્યા બાદ જાપાનની હવામાન એજન્સીએ ચેતવણી જારી કરી. વિભાગમાં જણાવ્યું હતું કે રાખના ગોટાના 3000 મીટર જે લગભગ 9800 ફૂટ ઊંચાઈએ પહોંચી, જેમાંથી 3 એપ્રિલ 2011 પહોંચી વાર બન્યું છે. જે જાપાનની હવામાન વિભાગે જ્વાળામુખી ફાટવાનો વીડિયો પણ રેકોર્ડ થયો છે. આ વીડિયો બુધવારે 2 જુલાઈ રાતે આસપાસ પર્વતમાંથી લાવા માટે ગાંઠ કાળો ધુમાડો નીકળતો જોવા મળે છે. દક્ષિણમાં ક્યુશુમાંથી 5.9ની તીવ્ર ભૂકંપ પણ આવ્યો છે. જે દરમિયાન ગુરુવારે જે આવેલા જે તાકાતવાળા જે ભૂકંપે જાપાની મંગા દ્વારા જુલાઈમાં મોટી આફતની આગાહી આંચકાને વધુ વેગ જેમાંથી ગુરુવારે જે આવેલા ભૂકંપના છેલ્લા 2 અઠવાડિયામાં કાગોશિમા પ્રીફેક્ચરમાં આવેલા હજારોથી વધુ ભૂકંપ હતો.